નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે પાછા ફરી એકવાર આવી ગયા છીએ આપણી ચેનલમાં, વિષય વિજ્ઞાન ધોરણ દસ ચેપ્ટર પાંચ જૈવિક ક્રિયાઓ, જેમાં આજે આપણે ભણવાનું છે વનસ્પતિમાં શ્વસન, મનુષ્યમાં શ્વસન, જલચર પ્રાણીઓમાં શ્વસન અને આના અંદર જે જે કોઈ પણ અંગો ઉપાંગોનો યુઝ થાય છે એનું મહત્વ આપણે જોવાનું છે. ચાલો તો પહેલા આપણે જોઈએ કે વનસ્પતિઓમાં વાયુઓનું વિનિમય સમજાવો. હવે વનસ્પતિ છે, વનસ્પતિઓમાં વાયુઓનું વિનિમય. રેડી? વિનિમય એટલે શું થાય? તો કે ભાઈ આપ લે, હેરાફેરી. રેડી? વિનિમય એટલે કે ભાઈ આપલે, આપલે. બીજું હજી એક થાય કે ભાઈ કંટ્રોલ ક્યાંના કોનાથી થાય છે વાયુઓનો, એ આ બધું. હવે તો કે આપણે વનસ્પતિને જોઈએ તો વનસ્પતિ મૂળ ત્રણ ભાગની બનેલી છે. તો કે ભાઈ રેડી, આ એવા પર્ણ, આ એનું પ્રકાંડ અને આ એના મૂળ. રેડી? હવે આપણે જોઈએ કે ભાઈ શ્વસનની જે કાંઈ પણ રિક્વાયરમેન્ટ છે તો એ વાતાવરણથી થાય છે. આપણને ખબર છે કાર્બન ડાયોક્સાઇડ એ લે છે, ઓ ટુ રિલીઝ કરે છે. તો હવે માનો કે મૂળમાં તો એ વસ્તુ શક્ય નથી. રેડી? એટલે મૂળમાં નથી થતું, પ્રકાંડ, પ્રકાંડમાં નથી થતું, થાય છે શેમાં? તો કે ભાઈ પર્ણમાં. પર્ણની અંદરથી વાયુ વિનિમય ક્યાંકથી થતું હોવું જોઈએ. હવે પર્ણ છે, આ પર્ણ બની ગયું. ચાલો રેડી? તો પર્ણમાં કઈ રીતે થાય? તો કે ભાઈ પર્ણની અંદર પર્ણરંધ્ર આવેલા હોય, એની અંદરના જે હોલ હોય છે, કાણા હોય છે, પર્ણરંધ્ર દ્વારા વનસ્પતિમાં વાયુ વિનિમય થાય છે. એ જે પર્ણરંધ્ર છે એ પર્ણરંધ્રની અંદર આવ્યો વાયુ, પછી જે છે કોઈ પણ સજીવ છે એ કોષોનો બનેલો છે, તો કે ભાઈ એ વાયુ કોષોની અંદર આવે છે, કોષોની વચ્ચે ગેપ હોય છે, આની અંદર એ વાયુ પ્રસરણ પ્રસરેલો હોય છે. હવે આ જે પ્રસરેલો વાયુ હોય છે એટલે ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડ, એનું વનસ્પતિમાં જે વાયુનું વિનિમય થાય છે એ પ્રસરણની ક્રિયા દ્વારા થાય છે. તો આ પ્રસરણ એટલે શું? તો કે જ્યારે આપણે ટાઇલ્સ પર એક ગ્લાસ પાણીનો રેડાઈ જાય તો શું થાય છે? ધીરે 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 આમ આગળ વધે છે અનિશ્ચિત આકારમાં. પણ એક તે ટાઇલ્સ પર એક ટેનિસનો બોલ આપણે ફેંકીએ તો એ એની સ્પીડથી ટપ્પા ખાતો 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 બહાર વયો જાય અથવા દિવાલ તો ક્યાંક ઊભો રહી જાય છે. તો એ એનું પ્રસરણ નથી કરતો, એમાં ગતિ થાય છે. જ્યારે પ્રસરણ ધીરે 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 કરતા આમ થાય છે, એટલે પ્રસરણ થાય છે. તો હજી એમાં એક બીજું, વનસ્પતિમાં વાયુઓનું વિનિમય થાય છે પર્ણરંધ્રો દ્વારા, પણ વાયુઓનું જે અંદરની જે ક્રિયા થાય છે એ ક્રિયાની અંદર ભાગ કોણ લે છે? તો કે ભાઈ પ્રસરણની ક્રિયાથી એ થાય છે. રેડી? હવે જ્યારે તો પછી આમાં બીજું આવે, ભાઈ આ જે ક્રિયા છે વાયુ વિનિમય ક્યારે થાય છે? જ્યારે પ્રકાશ સંશ્લેષણ થાય છે. તો પ્રકાશ સંશ્લેષણ પ્રકાશની હાજરીમાં થાય છે, પ્રકાશની હાજરી દિવસે હોય છે, તો આ વાયુ વિનિમય દિવસે વધારે થાય છે, રાત્રે નહિવત માત્રામાં થાય છે. રેડી? પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે પ્રકાશ જરૂરી છે. પ્રકાશ હોય તો પ્રકાશ સંશ્લેષણ થાય, ઓક્સિજન મુક્ત થાય, કાર્બન ડાયોક્સાઇડ વાતાવરણમાં ન લેવાય.
રેડી? તો આના માટે હવે શું થાય છે બીજું કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા રાત્રે બંધ હોય છે, તો ઓક્સિજન રાત્રે રિલીઝ થતો નથી. નથી થતો તો શું થાય છે? તો કે ભાઈ સીઓ ટુ રિલીઝ થાય છે. સીઓ ટુ રિલીઝ થાય છે. હવે સીઓ ટુ રિલીઝ થાય છે તો એટલે જ પેલા કહેતા કે ભાઈ રાત્રિ દરમિયાન વૃક્ષ નીચે ના સૂવું જોઈએ. શું કામ? કારણ કે કાર્બન ડાયોક્સાઇડ રિલીઝ થાય છે. કાર્બન ડાયોક્સાઇડ વધી જાય વધી જાય તો આપણને શ્વાસ લેવામાં તકલીફ પડે. પણ એક એવું વૃક્ષ છે જે રાત્રિ દરમિયાન પણ ઓક્સિજન મુક્ત કરે છે, એ વૃક્ષનું નામ છે પીપળો. અને આપણા શાસ્ત્રો અનુસાર આ પીપળાની અંદર ભગવાન શ્રી કૃષ્ણનો વાસ રહેલો છે. રેડી? આના સાથે મેં તમને સમજાવ્યું કે વનસ્પતિમાં વાયુઓનું વિનિમય કઈ રીતે થાય છે? પર્ણરંધ્ર દ્વારા. પહેલા એક આપણને વાત આવી કે એનું વાક્ય બનાવી નાખવાનું, તમે સ્માર્ટ છો. રેડી? હવે પછી જ્યારે વાયુ આવી ગયો, પર્ણરંધ્ર એ વાયુ લઈ લીધો, તો વાયુ કઈ ક્રિયાથી થાય છે? પ્રસરણથી એનું વિનિમય થાય છે કોષમાં. તો પ્રસરણની ક્રિયાથી એ ફેલાય છે, એનું વિનિમય થાય છે. પછી બીજું શું હતું કે ભાઈ મેં તમને રાતનું અને દિવસનું કીધું. પછી આ જે પ્રસરણ છે એની અવસ્થા છે, વાતાવરણના વિનિમય બે ભાગ ઉપર આધાર રાખે. ભાઈ પર્યાવરણની અવસ્થા કેવી છે અને વનસ્પતિને આવશ્યકતા કેવી છે, આ બે ભાગ ઉપર આધાર રાખે. માનો કે પર્યાવરણ છે તો ભાઈ એની અવસ્થા કેવી છે અને આગળ જેમ આવે મોન્સૂન આવે, સમર આવે છે, જેમ વિન્ટર આવે છે, એ રીતે માનો કે જ્યારે શિયાળો છે, ચોમાસું છે કે પછી ઉનાળો છે, તો એ પ્રમાણે વનસ્પતિની પોતાની રિક્વાયરમેન્ટ્સ હોય છે વાયુની, એના ઉપર આધાર રાખે છે. પછી બીજું છે વનસ્પતિને ક્યારે જરૂર છે એના ઉપર પણ એક આધાર રાખે છે. રેડી? તો આની સાથે આપણે વનસ્પતિમાં વાયુઓના વિનિમયને સમજ્યા. હવે બીજું છે જળચર પ્રાણીઓ નો શ્વસન દર સ્થળચર પ્રાણીથી કઈ રીતે જુદો છે? જળચર અને સ્થળચર બે પ્રાણી આવ્યા. ચાલો જો, જળચર સ્થળચર, વાત છે શ્વસન દરની. શ્વસન દર કઈ રીતે જુદો છે? રેડી? તો કે જળચર પ્રાણીઓ એટલે જળમાં વસતા, જળ એટલે પાણી, જળમાં વસતા. સ્થળચર પ્રાણી એટલે કે ભાઈ જમીન ઉપર વસતા, જમીન ઉપર જે રહે છે. હવે આ તો થયું સાહેબ, તમે કીધું જળચર પ્રાણી તો માછલી આવી. હાલો, હા માછલી આવી, એ જળમાં રહે. કાચબો જળમાં રહે, હા એ વાત તમારી સાચી છે. પછી તો કે ભાઈ સ્થળચરમાં ગાય આવી, ભેંસ આવી, સાપ આવ્યો. તો ઘણી વખતે સાપ પાણીમાં પણ રહે છે. રેડી? તો હવે આ કાચબો છે, તો કાચબો પછી આ જળમાં છે તો મગર રહે છે. તો તમે કહો છો કે મેં મગરને ભાઈ કાંઠા ઉપર જ હોય છે. તો હવે આ કાચબો છે, મગર છે, સાપ છે, આ લોકો બે જગ્યામાં રહે છે, પાણીમાં રહે છે ને જગ્યા જે માનો કે સ્થળ પર રહે છે, જમીનમાં રહે છે. તો આને કહેવાય ઉભયજીવી.
આ બે જગ્યાએ એનું એડજસ્ટમેન્ટ છે, સમજ્યા? એટલે આવા પ્રાણીઓને કહેવાય ઉભયજીવી. અને ઉભયજીવી પ્રાણીઓના ઉદાહરણ છે કાચબો, મગર, સાપ. આ લોકો બંને જગ્યાએ જીવી શકે છે. ક્યાં? પાણીમાં પણ અને સ્થળમાં પણ. કાચબો છે તો એ પાણીમાં પણ શ્વસન કરે છે, મગર છે એ પાણીમાં પણ શ્વાસ લે છે અને ત્યાં રહે છે. એનું હેબિટેટ છે. હેબિટેટ એટલે વસવાટ. તો હવે અહીંયા જોવાનું જળચર અને સ્થળચર પ્રાણીઓમાં શ્વસનનો દર જુદો જુદો કેમ હોય છે? તો કે શ્વસનનો દર તો માનો કે જે જળચર પ્રાણીઓ છે તો એ ઓક્સિજન ક્યાંથી મેળવે છે? તો કે પાણીમાંથી, કારણ કે એના માટે તો પાણી, માછલી છે તો પાણીમાંથી, સ્થળચર હવામાંથી. હવે તો હવામાં એકવીસ ટકા ઓક્સિજન છે, પાણીમાં ઓક્સિજન એટલો નથી, પાણીમાં ઓક્સિજનની માત્રા ઓછી છે. રેડી? હવે સ્થળચર જે પ્રાણીઓ છે એને એટલી બધી ક્રિયા નથી કરી, એ માનો કે કોઈ પણ જગ્યાએ બેસી શકે છે, પણ સ્થળચર પ્રાણીઓ છે એને એને પાણીમાં મુવમેન્ટ આપવી પડે છે અને હલનચલન કરવું પડે છે. રેડી? એ જ્યારે પાણીની અંદર હલનચલન કરતા હોય છે તો જ્યારે માણસના શરીરમાં જૈવિક ક્રિયાઓ કે જે કોઈ પણ માણસનું ફિઝિકલી શારીરિક રીતે એનું હલનચલન થાય તો ત્યારે એને શ્વસનની વધારે જરૂર પડે. એટલે કે જળચર પ્રાણીઓમાં નો શ્વસન દર અને સ્થળચર પ્રાણીઓનો શ્વસન દર, તો કે ભાઈ સ્થળચર પ્રાણીઓનો શ્વસન દર ઓછો હોય છે, જળ જળચર પ્રાણીઓની અંદર શ્વસન દર વધારે હોય છે. શું કામ? કારણ કે એક તો પેલું છે કે એ પાણીમાંથી શ્વાસ લે છે તો પાણીમાં ઓક્સિજન ઓછો છે, બીજું છે એને મુવમેન્ટ આપ્યા કરવી પડે છે સતત. એટલે પણ એને આપણે માનો કેવું છે કે ભાઈ આપણે બેઠા છીએ તો આપણો શ્વાસ ધીમે ધીમે આપણે લેતા હોઈએ. હવે આપણે ચાલતા હોઈએ તો થોડી સ્પીડ વધે શ્વાસ લેવાની. પછી આપણે જયારે દોડતા હોઈએ, આપણે દોડી લીધું પાંચ મિનિટ પછી આપણો શ્વાસ લેવાની ક્રિયાનો દર વધી જાય છે. શું કામ? કારણ કે આપણે કંઈક એક્ટિવિટી કરી, એક્ટિવિટી કરી એટલે આપણા શરીરને વધારે ઓક્સિજનની જરૂર પડી, આપણા મસલ્સને, આપણા કોષોને ઓક્સિજનની વધારે જરૂર પડી. વધારે જરૂર પડી તો ક્યાંથી પૂરી થશે? વધારે શ્વસનથી. એટલે શ્વસન દર ત્યારે વધે છે. અને જળચર પ્રાણીઓ છે, જળચર પ્રાણીઓને હંમેશા એને પાણીમાં મુવમેન્ટ આપવી જ પડે છે. માછલા છે તો આમ ને આમ એ રખડતા જ હોય છે. તો શું કામ? તો કે ભાઈ એના કોષોને પણ પછી ઓક્સિજનની વધારે જરૂર પડશે. તો એના માટે હજી બીજું થયું કે પાણીમાં પાછો ઓછો ઓક્સિજન છે, એટલે એના માટે શ્વસનનો દર એને વધારે રાખવો પડે તો એ જીવી શકે. એટલે કે જળચર અને સ્થળચર આ બંને પ્રાણીઓમાં જે શ્વસનનો દરનો ફરક હતો તો જળચર પ્રાણીઓમાં શ્વસન દર વધારે હોય છે સ્થળચર પ્રાણીઓની કમ્પેરિઝનમાં. આ આપણે એક અહીંયા શીખ્યા. હવે પછી આવો તમને જયારે ક્વેશ્ચન પૂછે તો આમાં આપણે આ જવાબ આપવાનો છે. હજી બીજો પણ આમાં છે, દેડકો તે ઉભયજીવીનું ઉદાહરણ છે. બે તો ભાઈ જળચર અને સ્થળચર આ બે તો થયા, તો સાહેબ આ ઉભયજીવીમાં કઈ રીતનો હોય છે કે શ્વસન દર? તો એની અંદર બે શ્વસન દર હોય છે. એ જયારે માનો કે સ્થળ પર હોય ને તો ત્યારે એ સ્થળ વાળો જે એનો શ્વસન દર રાખે, પાણીમાં હોય તો પાણી વાળો રાખે છે. પણ ઘણી વખતે મગર પણ જોયું હોય તો શાંતિથી ખાલી મોઢું બહાર રાખીને શ્વાસ લેતી હોય, તડકો લેતી હોય છે. પછી હવે આપણે પ્રાણીઓનું જોઈ લીધું, વનસ્પતિનું જોયું, હવે આપણો મેન માણસ આવ્યો તો કે ભાઈ મનુષ્યનું શ્વસન તંત્ર. મનુષ્ય નું શ્વસન તંત્ર તમારી ટેક્સ્ટ બુકમાં એની આખી આખી પેલી ફિગર આપેલી છે, આકૃતિ આપેલી છે. તો કે મનુષ્યનું શ્વસન તંત્ર છે તો એમાં એક તો નાક કામ કરે છે, પછી એની કંઠ નળીઓ આવે, પછી એની સ્વર નળી આવે, પછી એની અંદર ફેફસા આવ્યા. પણ અહીંયા ક્યાં આકૃતિ હોય ગઈ? પેલા આપણે ફેફસા દોરી નાખીએ. રેડી? આ જો ફેફસા દોરાઈ ગયા આપણા. રેડી? હવે અહીંયા શ્વસન તંત્રને ભૂસી નાખીએ. તમને ખબર જ છે શ્વસન તંત્ર. આ નાક આવ્યું, આમ કરતા કરતા. રેડી? જુઓ, ચાલો. તો કે આપણા શ્વસન તંત્રની અંદર એક પેલા નાક આપણને ખબર છે, નાક ભાગ લે છે, પછી શ્વાસ નળી આવે, શ્વાસ નળી પછી ફેફસા આવે. આ ત્રણ વસ્તુ આપણને ખબર છે. પણ હવે આ પાઠમાં જે વિજ્ઞાન આપણને કહે છે હું ભાગ લે છે, તો કે ભાઈ નાકનો અગ્રભાગ, બાહ્ય નાસિકા છિદ્ર, જે હોલ છે કે નહીં આપણા નાકનો એ, પછી એના આગળ આવે નાસિકા કોટર, એ જ્યાં હોલ વાળો જે ભાગ પતે છે પછી થોડુંક જે વચ્ચે જે ટાઈટ ભાગ આવે છે એ નાસિકા કોટર. પછી આવે કંઠ નળી. તો કે ભાઈ કંઠ નળી એટલે કે ગળાની નળી, કંઠ નળી, કંઠને બીજા ગળું કહેવાય. આપણે કહીએ ને નીલકંઠ મહાદેવ, તો નીલકંઠ શું કામ કહેવાય કે ભાઈ આગળ નીલ એટલે કે ઝેર એમને પીધું તું, કંઠ એટલે કે ભાઈ એ ઝેર એમના ગળામાં અટકાયેલું છે એટલે એનું ગળું નીલા નીલા કલરનું પડી ગયું છે એટલે નીલકંઠ કહેવાય. એટલે કંઠ નળી તો કે ભાઈ જે ગળાની નળી છે, કંઠ એટલે ગળું. રેડી? કોક ને કોકિલ કંઠી અવાજ છે, તો કે ભાઈ એ રીતે એક કંઠ નળી, પછી સ્વર કંઠ નળી, એની નીચે સ્વરપેટી આવે. તો સ્વરપેટી પાસેથી જે કંઠ નળી પસાર થાય એને સ્વર કંઠ નળી કહેવાય, એ એમાં ભાગ લે છે. પછી શ્વાસ નળી, આ જે આવી આ શ્વાસ નળી. રેડી? આ શ્વાસ નળી. હવે શ્વાસ નળીમાંથી સીધો ક્યાં આવશે? શ્વાસ વાહિની. તો કે જે આ એને શ્વાસને ફેલાવે છે, શ્વાસ વાહિની. શ્વાસ વાહિનીમાંથી આ ફેફસામાં આવ્યો, તો કે ભાઈ ફેફસા. હવે ફેફસા પછી આ બીજી રચનાઓ છે નાની નાનીમાં. આમાં કેવું છે કે એક મોટે મોટો નળી, મોટી નળી છે એ હવા લાવે છે, ફેફસામાં એ નાની નાની થાય, કારણ કે મેં મોટી હોય તો ન થાય, એટલે નાની નાની વાહિકાઓના સ્વરૂપમાં થઈ જાય છે. પછી આવ્યું કે ભાઈ ફેફસામાં આવી ગયું, ફેફસામાંથી વાયુ કોષ્ઠમાં શ્વાસ વાહિની, શ્વાસ વાહિનીથી થાય. પછી વાયુ કોષ્ઠ છે, આ જે ગોળ આકાર છે ને એ વાયુ કોષ્ઠ છે. વાયુ કોષ્ઠમાંથી ક્યાં જાય છે કે વાયુ કોષ્ઠમાં હવા આવી ગઈ, એને કોણ? ઉરોદર પટલ. ઉરોદર પટલ જો અહીંયા આવશે, ફેફસા અને પેટની નીચે. પેટને ઉદર કહેવાય છે, એના ઉપરનો ભાગ છાતીનો ભાગ છે એને ઉરસ કહેવાય છે. ઉરસ અને પેટ કે ઉદર એ બંનેને જે એક રેખા અલગ પાડે છે એને ઉરોદર પટલ કહેવાય છે. આ ઉરોદર પટલ આપણા શ્વસન તંત્રમાં એટલો મહત્વનો છે, કારણ કે જ્યારે શ્વાસ આપણે લઈએ છીએ તો આપણા ફેફસા ફૂલે છે. ફેફસા ફૂલે છે એટલે કે ભાઈ આપણી છાતી ફૂલે છે, પણ શરીરનો બાંધો એ જ છે. તો એને જગ્યા આપવા માટે ફેફસા ફૂલ્યા, જગ્યા વધારે જોઈએ, જગ્યા આપવા માટે આ ઉરોદર પટલ નીચે આમ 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 સેટ થાય છે, નીચેની બાજુ ફેલાય છે, જેના લીધે આ જે ઉપર હતો કે નહીં એ નીચે આવ્યો એટલે આટલી જગ્યા ફ્રી થઈ, એમાં ફેફસાનું થઈ ગયું ભાઈ એડજસ્ટમેન્ટ. પછી હવે આપણા પાસે હવા આવી ગઈ, હવે હવાને બહાર કાઢવા માટે પ્રેશર જોઈશે, તો એ પ્રેશર માટે આનો આ જે છે ઉરોદર પટલ એ જે નીચે આવ્યો હતો એ ઉપરની સાઈડમાં પાછું એનું થશે મુવમેન્ટ, ઉપર થશે એટલે ફેફસા ઉપર પ્રેશર આવશે, પ્રેશર આવશે એટલે હવા પાછી નાક દ્વારા બહાર નીકળશે. એટલે ઉરોદર પટલનો પણ એક મહત્વનો ભાગ છે. તો આની અંદર આપણે જોઈ લેવાનું ભાઈ એક બાહ્ય નાસિકા છિદ્ર, નાસિકા કોટર, કંઠનળી, સ્વર સ્વર કંઠનળી, પછી કે ભાઈ જે શ્વાસ નળી આવી, શ્વાસ નળી પછી શ્વાસ વાહિની આવી, શ્વાસ વાહિની પછી ફેફસા આવ્યા, ફેફસા પછી વાયુ કોષ્ઠ આવ્યા, વાયુ કોષ્ઠ પછી આવ્યા ઉરોદર પટલ. રેડી? એટલા આપણા શ્વસન તંત્રમાં ભાગ લે છે. એટલા નામ પેલા આપણે પેપરમાં લખી નાખવાના. પછી કહેવાનું ભાઈ શ્વસન તંત્ર છે તો શ્વાસ લેવાનો, તો શ્વાસ કોણ લે છે? ભાઈ બાહ્ય નાસિકા છિદ્ર, નાકમાંથી શ્વાસ અંદર ગયો, અંદર જશે તો મિકેનિઝમ આવેલી છે, ત્યાં વાળ હોય છે, તમે જોશો ને તો એ વાળનું કામ શું છે? હવાના જે રંજક કણો છે એ રંજક કણો, વાયુ કણો એ બધાને ત્યાં પેલા રોકી લે. પછી હજી ઘણા એવા છે કે જે પસાર થઈ જાય, તો ક્યાં જાય? નાસિકા કોટરમાં. નાસિકા કોટરમાં શ્લેષ્મ આવેલો છે. એ જે શ્લેષ્મ છે તો શ્લેષ્મનું કામ શું છે? તો કે જે આવા જે આવેલ આવે છે કે જે વાતાવરણમાંના જે દૂષિત દ્રવ્યો છે કે જે શરીરને રિક્વાયરમેન્ટ નથી એવા કણોને ત્યાં ચોંટી જાય છે. પછી જે આગળ હવા જાય છે પંચાણું ટકા શુદ્ધ જાય છે. રેડી? એ જે હવા આગળ આવે છે, આગળ આવીને કંઠનળીમાં આવે છે, કંઠનળીમાંથી એ સ્વર કંઠનળીમાં આવે છે, ત્યાંથી એ શ્વાસ નળીમાં આવે છે. તો હવે ત્યાં એક બીજા અસ્થિ, એક આપણે માનો કે આપણું શરીર બનેલું છે અસ્થિ એટલે હાડકા, અસ્થિ, અને બીજું બનેલું છે કે જે આપણે અસ્થિ છે એ સખત છે. બીજું આગળના ભાગમાં જે આગળ જે અસ્થિનું બનેલું છે એના સિવાય બીજું આપણું જે બનેલું છે એ બનેલું છે કાસ્થિ. કાસ્થિ અસ્થિ છે એટલે કે હાડકું, એ હાડકું અસ્થિ જેને કહેવાય છે એ મજબૂત હોય છે. જ્યારે કાસ્થિ છે એ છે હાડકાનો પ્રકાર, પણ એ ફ્લેક્સિબલ હોય છે. જેમ કે આપણા કાન છે, કાન ફ્લેક્સિબલ આપણે વાળી શકીએ છીએ, એ કાસ્થિના જ બનેલા છે પણ એને વાળી શકીએ છીએ. એવી જ રીતે અહીંયા કાસ્થિની બનેલી રીંગો હોય છે. આ રીંગોનું કામ શું છે? જ્યારે ખોરાક ગળીએ છીએ, શ્વસન કે એ જે શ્વાસ નળી છે એનું હલનચલન કરાવે. જો હમણાં એ માનો કે જો બનેલી હોત ને અસ્થિની, તો શ્વાસ નળીનો વ્યાસ ફિક્સ થઈ જાત, એનાથી વધારે એ પોળી ન થાત ને એનાથી વધારે સંકોચાત પણ નહીં. પણ કાસ્થિ છે એટલે એ ફ્લેક્સિબલ થઈ ગઈ, એટલે એને જેટલું માનો કે એટલું પોળું થવું હોય તો થાય ને પાછું એટલું સંકોચાવવું હોય તો પણ થાય. એટલે કાસ્થિની બનેલી ત્યાં રીંગો હોય છે. ક્યાં? તો કે ભાઈ શ્વાસ નળીની ફરતે. હવે તે માનો કે જે વાયુ ત્યાં થયો ત્યાંથી શ્વાસ વાહિનીઓ મારફતે ફેફસામાં આવ્યો. ફેફસામાં આવશે એટલે પછી શ્વાસ વાહિકાઓ દ્વારા શ્વાસ વાહિકાઓ દ્વારા એ વાયુ કોષ્ઠોમાં જશે, કે જે અહીંયા આવા વાયુ કોષ્ઠો છે. આ વાયુ કોષ્ઠમાં ગયું તો વાયુ કોષ્ઠમાં શું થાય? વાયુ કોષ્ઠની અંદર ઓક્સિજન આવ્યો, પણ વાયુ કોષ્ઠોની ફરતે રુધિર વાહિનીઓ હશે. એ શરીરની જે રુધિર વાહિનીઓ જેની અંદર લોહી પરિભ્રમણ કરે છે એ રુધિર વાહિનીઓ છે. એ રુધિર વાહિનીઓ છે એ કે ભાઈ એ રુધિર વાહિનીની અંદર કાર્બન ડાયોક્સાઇડ વાળું લોહી હશે. તો ભાઈ લોહીમાંથી જે કાર્બન ડાયોક્સાઇડ છે એ વાયુ કોષ્ઠમાં આવશે અને વાયુ કોષ્ઠમાં રહેલો ઓક્સિજન છે એ રુધિરમાં ભળશે, એટલે આપણા શરીરને ઓક્સિજન વાળું લોહી મળશે અને જે કાર્બન ડાયોક્સાઇડ આપણે ઉશ્વાસ બહાર મારફતે બહાર કાઢીએ છીએ એ વાયુ કોષ્ઠમાં આવશે. વાયુ કોષ્ઠ એને જે છે કે ભાઈ વાયુ વાહિનીઓમાં આપશે. વાયુ વાહિની જે છે એ એને શ્વાસ નળીમાં જશે. શ્વાસ શ્વાસ નળી એને પાછી નાકના બીજા ભાગ દ્વારા બહાર કાઢશે. આ આખી આખી મિકેનિઝમ છે શ્વસન તંત્રની. હવે હજી આમાં બીજું એક આવ્યું રુધિર. તો ભાઈ રુધિર છે એ શું કામ કરે? ચાલો આને આપણે વિજ્ઞાનની ભાષામાં તમને સમજાવી દઈએ. રેડી? તો ભાઈ મનુષ્યના શ્વસન તંત્રમાં બાહ્ય નાસિકા છિદ્ર, નાસિકા કોટર, કંઠનળી, સ્વરકંઠનળી, શ્વાસનળી, શ્વાસવાહિની, ફેફસા, વાયુકોષને ઉરોદર પટલનો સમાવેશ થાય છે. તમને પહેલા કીધું, આજે આમાં આકૃતિમાં દોરીને શ્વસન માટેની હવા શરીરની અંદર નાસિકા છિદ્ર દ્વારા કે નાકના છિદ્રથી થાય છે. પછી ક્યાં જાય છે? શ્વસન માટેની હવા શરીરને નાસિકા છિદ્ર એ નાસિકા કોટરમાં ખુલે છે. નાસિકા કોટરમાં આવનારી હવા તેના માર્ગમાં આવેલા નાના રોમ જેવા વાળ દ્વારા ગળાય છે, જેથી શરીરમાં આવનારી હવામાં આવેલ ધૂળ અને બીજી અશુદ્ધિઓ રહિત હવા બને છે. આ માર્ગમાં શ્લેષ્મનું સ્તર પણ હોય છે. આ પ્રક્રિયામાં મદદરૂપ થાય છે. અહીંયાથી હવા ગ્રીવા કે કંઠનળી દ્વારા શ્વાસનળીમાં પ્રવેશે છે. આ પ્રદેશની કાસ્થીની વલણમય રચના હોય છે, જે સુનિશ્ચિત કરે છે કે હવાના માર્ગ બંધ ન થાય. શ્વાસનળીમાં હવા ફેફસા દ્વારા દાખલ થાય છે, જે ફેફસાની અંદર વિભાજન થાય છે. તો આમાં વિભાજન થયું, બે ફેફસા છે એટલે તે શ્વાસ વાહિની કરે છે. શ્વાસ વાહિનીઓ ફેફસામાં અત્યંત નાની નલિકાઓમાં વિભાજન થાય છે. આ શ્વાસ વાહિની છે, અત્યંત નાની નલિકાઓમાં વિભાજન થાય છે અને શ્વાસ વાહિકાઓ કહેવાય છે. શ્વાસ વાહિકાઓ કહેવાય છે અને જે અંતમાં ફુગ્ગા જેવો ભાગ હોય છે એને વાયુ કોષ્ઠ કહેવાય છે. રેડી? પછી વાયુ કોષ્ઠો એક સપાટી પૂરી પાડે છે. આ શું છે? સપાટી પૂરી પાડે છે, સંગ્રહ માટેનું ગોડાઉન પૂરું પાડે છે, જે તેના દ્વારા વાત વિનિમય થાય છે. સીઓ ટુ અને ઓક્સિજનનું વિનિમય થાય છે. વાયુ કોષ્ઠોની દિવાલ પર રુધિર કેશિકાઓની વિસ્તૃત જાળી સ્વરૂપની રચના હોય છે. કીધું ને, રુધિર કેશિકાઓની વિસ્તૃત જાળી સ્વરૂપની રચના હોય છે, જેનું કામ છે કાર્બન ડાયોક્સાઇડ વાળો ને લઈને આવવો અને ઓક્સિજનને લઈને વયો જવો. જ્યાં વાત વાત વિનિમય ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડની આપલે થાય છે. જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે પાંસળીઓ ઉપસી આવે છે. મેં તમને ઉરોદર પટલનું કામ સમજાવ્યું હતું ને, પાંસળી ઉપસે, છાતી ફૂલે આવે છે અને ઉરોદર પટલ ચપટો બને છે. ચપટો એટલે કે ઉપર બને છે, ચપટો બને છે. પરિણામે ઉરસીય ગુહા, આ જે પેટની ગુહા, ઉરસીય ગુહા અને વક્ષ ગુહા, વક્ષ ગુહા એટલે છાતી, આ મોટી બને છે અને હવા ફેફસામાં દાખલ થાય છે તથા વિસ્તરણ પામેલા વાયુ કોષ્ઠમાં ઓક્સિજન મુક્ત હવા થાય છે. આ વિસ્તરણ પામેલા વાયુ કોષ્ઠ, આની અંદર ઓક્સિજન મળી જાય છે જ્યારે આપણે છાતી ફૂલાવીને શ્વાસ લઈએ છીએ ત્યારે. રુધિર કેશિકાઓ શરીરમાંથી કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિરને વાયુ કોષ્ઠમાં મુક્ત કરે છે. એટલે ભાઈ કાર્બન ડાયોક્સાઇડ વાળું લોહી હતું એમાંથી કાર્બન ડાયોક્સાઇડ વાયુ કોષ્ઠમાં મુક્ત કરી દીધું એને. આમ અને પછી ઓક્સિજન લઈને જાય છે. આમ એની અંદર ઓક્સિજન વાળું લોહી વહેવા લાગે છે રુધિર કોશિકાઓમાં. રુધિર કેશિકાઓના રુધિર વાયુ કોષની હવામાંથી ઓક્સિજન લઈને શરીરના બધા કોષ સુધી પહોંચાડે છે. રેડી? આ મેં તમને મનુષ્યનું શ્વસન તંત્ર કહી દીધું. એમાં કોણ કોણ ભાગ લે છે એને યાદ રાખવાના અને કઈ પ્રોસેસ છે. એમાં વાયુ કોષ્ઠો, શ્વસન વાહિકાઓ, રુધિર વાહિનીઓ, આ બધા બહુ મહત્વનો ભાગ ભજવે છે. ફેફસામાં આ ક્રિયા થાય છે. હવે મનુષ્યના શ્વસન ક્રિયામાં હિમોગ્લોબિનનું મહત્વ. હિમોગ્લોબિન એટલે એચબી. એચબી એટલે કે લોહીમાં હોય છે. હવે પણ આનું શ્વસન ક્રિયામાં કઈ રીતે મહત્વ છે એ સમજવાનું છે. હિમોગ્લોબિન, હિમોગ્લોબિન, હિમોગ્લોબિનમાં હિમ વત્તા ગ્લોબિન નો એ બનેલો છે. હિમ એટલે શું થાય? તો કે ભાઈ હિમ એટલે iron, F E, globin protein છે. રેડી? તો આ રીતે હિમોગ્લોબિન બનેલો હોય છે. તો ભાઈ આ શ્વસન ક્રિયાની અંદર હિમોગ્લોબિનનું શું મહત્વ છે? હિમોગ્લોબિનનું મહત્વ શું છે? છે હિમોગ્લોબિનનું મહત્વ શું છે એ રેડી? તો ભાઈ હિમોગ્લોબિન કેમાં હોય છે? રુધિરમાં. અહીંયા આપણે આગળ જોયું તો કે ભાઈ રુધિર છે એ કાર્બન ડાયોક્સાઇડ વાળું, જે કાર્બન ડાયોક્સાઇડ વાયુ વાળું રુધિર છે એ વાયુ કોષ્ઠો સુધી લાવે છે. તો હવે રુધિરની અંદર હિમોગ્લોબિન છે, તો હિમોગ્લોબિનની ખાસિયત છે હિમોગ્લોબિન ઓક્સિજનને કેરી કરે છે, ઓક્સિજનને આસાનીથી કેરી કરે છે. ઓક્સિજન ને કેરી પ્લસ ઓક્સિજન આ રુધિરની અંદર હોય છે. એટલે ટૂંકમાં હિમોગ્લોબિન છે એ રક્તકણમાં હોય છે. રક્તકણ, લોહી છે એ ત્રણ કણોનું બનેલું હોય છે, રક્તકણ, શ્વેતકણ અને ત્રાકકણ. હવે જે આ રક્તકણનો લાલ કલર હોય છે ને એ પણ આયર્નને લીધે હોય છે, એટલે કે રક્તકણની અંદર હિમોગ્લોબિન હોય છે. તો હવે આ હિમોગ્લોબિન છે એ ઓક્સિજનને લઈને રુધિરની અંદર હોય છે અને એ બધી કોશિકાઓમાં પૂરું પાડે છે. આ એક એનું કામ છે, હિમોગ્લોબિનનું મહત્વ છે. પછી બીજું હતું કે જે હિમોગ્લોબિન છે, આપણે ઘણી વખતે આપણે જોઈએ છે કે ભાઈ હિમોગ્લોબિન શરીરની અંદર નોર્મલી પુરુષની અંદર ચૌદ થી સોળ ટકા હોવું જોઈએ, સ્ત્રીની અંદર તેર થી પંદર ટકા હોવું જોઈએ એના શરીરમાં. એટલે કે ભાઈ પૂરતી માત્રામાં ઓક્સિજન બધી જ તે કોશિકાઓને મળે. જેમ આપણા શરીરમાં લોહી ઓછું એમ ઓક્સિજનનું પરિવહન ઓછું થાય, ઓક્સિજનનું પરિવહન ઓછું થાય તો આપણા શરીરમાં શક્તિ ઓછી ઉત્પન્ન થાય, શક્તિ ઓછી ઉત્પન્ન થાય તો માણસ નબળું રહે, એની એની કાર્યક્ષમતા ઘટી જાય. રેડી? એટલે જેમ આપણા શરીરની અંદર ચૌદ થી સોળ ટકા આઈડિયલ છે બ્લડ હોવું, સોળ ટકા જેનામાં બ્લડ છે એની કેપેસિટી વધારે હોય છે ચૌદ ચૌદ ટકા બ્લડ વાળા કરતા. શું કામ? કારણ કે જે ઓક્સિજનનું વહન થાય છે એ રુધિર દ્વારા થાય છે. અને જો આપણામાં રુધિર વધારે છે, મતલબ કે ઓક્સિજનનું વહન વધારે થશે, બધા કોષોને વધારે ઓક્સિજન મળશે અને ઓક્સિજનની હાજરીમાં તે જે આપણા શરીરની ઉર્જા એટીપી સ્વરૂપે મુક્ત થાય છે એ વધારે મુક્ત થશે. એટલે આ રીતે હિમોગ્લોબિનનું મહત્વ છે શ્વસનમાં, કારણ કે એ રક્તકણમાં હોય છે અને રક્તકણની સાથે જ તે ઓક્સિજનનું બાઇન્ડિંગ થઈને આખા શરીરની અંદર ઓક્સિજન બધા કોષોમાં પહોંચે છે. એટલે કે શ્વસન તંત્રમાં શ્વસન ક્રિયામાં હિમોગ્લોબિનનું આ મહત્વ છે. હવે બીજું આગળ છે એટીપી, એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટ. એને આપણે સમજાવવાનો છે ભાઈ એટીપી શું છે? તો કે ભાઈ એટીપી એ ઉર્જા છે. હવે એટીપી એટલે એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટ, એડિનોસાઇન ટ્રાય ત્રણ છે એટલે ફોસ્ફેટ, ટ્રાઇફોસ્ફેટ. અને હજી બીજું છે એડીપી, તો કે એ પણ એડિનોસાઇન બે છે એટલે ડાયફોસ્ફેટ. તો કે ભાઈ એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટ તો અંદર ત્રણ ફોસ્ફેટ છે, ડાયફોસ્ફેટ તો અંદર બે ફોસ્ફેટ છે. હવે આ જે એટીપી છે ને એ ઉર્જાનો એકમ છે, ઉર્જા છે. રેડી? હવે એક એટીપી નું જ્યારે વિઘટન થાય છે આપણા શરીરમાં ત્યારે એમાંથી ત્રીસ પોઈન્ટ પાંચ કિલો જૂલ પર મોલ એટલી ઉર્જા ઉત્પન્ન થાય છે. તમારે આ ત્રીસ પોઈન્ટ પાંચ કિલો જૂલ પર મોલ આ આંકડો યાદ રાખવાનો છે. એક એટીપી ના વિઘટનથી એટલી ઉર્જા મુક્ત થાય છે. ઘણી વખતે તમને માનો કે આ જ્યારે તમારો જો પરીક્ષાર્થી પેપરમાં અટપટી રીતે કે પૂછે કે ભાઈ દસ એટીપી માંથી દસ એટીપી નું વિઘટન થઈને આપણા શરીરમાં કેટલા કિલો જૂલ પ્રતિ મોલ ઉર્જા ઉત્પન્ન થાય, તો ભાઈ એક માંથી ત્રીસ પોઈન્ટ પાંચ થાય છે, તો દસ છે તો ગુણ્યા દસ કરી દો એટલે હું આપણને મળી ગયો ત્રણસો પાંચ કિલો જૂલ પર મોલ. આ રીતે પણ પૂછે. એટલે આપણે ત્રીસ પોઈન્ટ પાંચ આપણને યાદ હોય તો આગળનું બધું થઈ જાય. પછી એને લખવામાં કે સ્મોલ કરવાનો, જે મોટો કરવાનો, પછી મોલ બીજી એબીસીડી માં લખવાનો. રેડી? એટલે આ યાદ રાખજો, એટીપી નું આ કામ છે. Adenosine triphosphate, adenosine diphosphate. Adenosine ડાયફોસ્ફેટ માંથી ટ્રાઇફોસ્ફેટ બને છે. એ એક ઉર્જાનો એકમ છે આપણા શરીર માટે. અને બીજું આ જે એનું કામ કરે છે, તો શું કામ કરે છે? તમને કીધું કે ભાઈ એનું કામ છે જ્યારે એનું વિઘટન થાય, ઉર્જા મુક્ત થાય, મુક્ત થાય એટલે ત્રીસ પોઈન્ટ પાંચ કિલો જૂલ પર મોલ ઉર્જા મુક્ત કરે છે. એ એટીપી નું કામ છે. પછી આગળમાં આપણે જોયું કે ભાઈ ફેફસા જોયા હતા, તો ભાઈ ફેફસામાં વાયુ કોષ્ઠ હતા, તેની ભૂમિકા શું હતી? વાયુ કોષ્ઠ. તો કે જો અહીંયા જો કોષ્ઠ છે એટલે કોષ્ઠ એટલે કે ભાઈ કોઠી. કોઠીનું કામ શું છે? સંગ્રહ કરવાનો. સંગ્રહ તો કરે પણ એ આપે તે અને લે તે, કારણ કે કોઠી ખાલી થાય તો આપણે ભરીએ છીએ. આપણે જ્યારે જેમ એની રિક્વાયરમેન્ટ હોય એમ આપણે એને બહાર કાઢીએ છીએ, પાછું એને ભરીએ છીએ, પાછું બહાર કાઢીએ છીએ, એટલે એ સાયકલ ચાલ્યા કરે. ત્યારે એ કોઠી, કોઠી એટલે કે ભાઈ પહેલાના જમાનામાં જ્યારે ગામડાઓમાં અને એમાં કોઠીની અંદર તે અનાજનો સંગ્રહ થતો. જેમ માનો કે જ્યારે જે સિઝનમાં અનાજ થયું હોય તો ત્યારે કે ભાઈ આપણી પાસે પચાસ મણ ઘઉં થયા તો પચાસ મણ ઘઉં કોઠીમાં ભરી દીધા. પછી આપણે કઈ પચાસ મણ ઘઉં ને એક સાથે તો ખાઈને જ જવાના. જેમ એની જરૂરિયાત પડે, માનો કે મણ ખાવાના થયા કે ભાઈ મહિના માટે મણ જોઈએ છે, બે મણ જોઈએ છે, કાઢી લીધા, સાફ કર્યા, એને દળાઈ આવે, એનો લોટ બની ગયો, ખાઈ ગયો. પાછા મહિના પછી ખૂટે ત્યારે પાછા નવા કાઢે, જ્યારે સીઝન આવે ત્યારે ભરો. એટલે કોઠીનું કામ હતું સંગ્રહ કરવાનું અને સપ્લાય કરવાનું. તો અહીંયા એ રીતે વાયુ કોષ્ઠ તમને સમજાવું છું. વાયુ કોષ્ઠનું કામ પણ છે કે ભાઈ સંગ્રહ અને સપ્લાય, પણ કોની? તો કે ભાઈ અહીંયા શ્વસન તંત્રની અંદર શ્વસનની, તો શ્વસનમાં કોણ કામ કરે? ઓક્સિજન ને કાર્બન ડાયોક્સાઇડ. તો રુધિર જે કાર્બન ડાયોક્સાઇડ લઈને આવે છે એનો સંગ્રહ કરે છે વાયુ કોષ્ઠ. પછી જે શ્વસન વાહિકાઓ જે ઓક્સિજન લઈને આવે છે એનો સંગ્રહ કરે છે વાયુ કોષ્ઠ. હવે પછી શું કરે છે? માનો કે ઓક્સિજન આવ્યો, કાર્બન ડાયોક્સાઇડ ગયો, અહીંયા ટ્રાફિક થઈ, તો શું કામ કરવાનું? ઓક્સિજનને રુધિરને આપી દેવાનું અને કાર્બન ડાયોક્સાઇડ શ્વસન વાહિકાઓને આપી દેવાની. એટલે અહીંયા પાછી જગ્યા પડી, નવા ઓક્સિજન આવી શકે, નવો કાર્બન ડાયોક્સાઇડ આવી શકે. એટલે કે ભાઈ વાયુ કોષ્ઠનું કાર્ય છે વાત વિનિમય કરવાનું. ટૂંકમાં આ કાર્ય છે શ્વસનમાં ફેફસામાં આવેલા વાયુ કોષ્ઠનું. પછી હજી એક બીજું છે કે ભાઈ ફેફસાનું શું કામ છે? ફેફસાનું કંઈક કામ તો હશે ને? તો ફેફસાનું કામ એ છે વાત વિનિમય. તો કે ભાઈ માટે સમય પૂરો કરવાનો, વાત વિનિમય છે એનો સમય પૂરો પાડવાનો. આ કોઠી છે, પણ આ મોટી કોઠી છે, ઓલી નાની કોઠી હતી ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડ માટેની નાના લેવલ. આ મોટી કોઠી છે. આ શું છે? આખી આખી ક્રિયાને જ ત્યાં કરે છે. જેમ કે માનો કે આપણે શ્વાસ લીધો લીધો એટલે છાતી ફૂલી, અંદર ઓક્સિજન ગયો, અંદર ઓક્સિજન ગયો તો હવે એને સાચવવો તો પડશે, કારણ કે સીધો લોહીમાં વયો નથી જવાનો. એને સાચવશે કોણ? વાયુ કોષ્ઠ. વાયુ કોષ્ઠ ક્યાં આવ્યા? ફેફસામાં. ફેફસામાં આખે આખો વાત વિનિમય, તો કે ભાઈ ઓક્સિજન નાખ્યો, કાર્બન ડાયોક્સાઇડ શરીરના લોહીમાંથી લીધો ને એને વાતાવરણમાં મુક્ત કર્યો. આ કાર્ય માટે મોટું ભાગ ફેફસા ભજવે છે. તો કે ફેફસાનું કામ શું છે? વાત વિનિમયનું. આપણા શરીરની અંદર ફેફસાનું કામ શ્વસન તંત્રમાં વાત વિનિમયનું કામ છે. અને આ કાર્ય છે એમાં મેજોરિટી જે કોઈ પણ મોટો રોલ છે તો ફેફસાનો. પછી આપણે ઘણી વખતે કહીએ કે ભાઈ સિગરેટ પીતા હોય તો એ લોકોની જે શ્વસનની કેપેસિટી ઘટી જાય. શું કામ? સિગરેટ જે પીવે છે તો એના સિગરેટનો ટાર બને છે, એ ટાર આ વાયુ કોષ્ઠ છે, વાયુ કોષ્ઠ એને પેક કરે છે, એને પેક કરી દે. એટલે વાયુ કોષ્ઠને જે એ જે ફ્રી રહેવા જોઈએ એને પેક થઈ જાય. પેક થઈ જાય તો જેટલા વાયુ કોષ્ઠો પેક થાય છે, માનો કે એક વાયુ કોષ્ઠની કેપેસિટી સો ટકા છે, એમાંથી વીસ ટકા પેક થઈ ગયો તો એ એસી ટકા તે કાર્યરત થશે. એસી ટકા જેવો કાર્યરત થયો એટલે શ્વસનમાં જે ઓક્સિજનનો વિનિમય થાય છે એ ઓક્સિજનનો સ્ટોરેજ ઘટી જશે. એ જેવું સ્ટોરેજ ઘટ્યું એટલે આપણે વધારે શ્વાસ લેવા પડે. વધારે શ્વાસ લેવા પડે તો મતલબમાં કે શરીરને વધારે બળ કરવું પડે, એનર્જી આપવી પડે, એ રીતે આવરદા ઓછી થાય છે. એટલે કે સિગરેટ ના પીવી જોઈએ એનું સલાહ આપે છે. જ્યારે મૂવી જોવા જાવ તો ત્યાં પણ એડ આપે છે. એક કારણ આ પણ છે, ફેફસા બ્લોક કરે છે. પછી એ તો કેમિકલ છે, કેમિકલ તેની અંદર પડ્યું રહે તો શું કરે? કેન્સર કરે, સડો કરે. એટલે આવા બધા એના કારણો છે. પણ ફેફસાનું કામ છે આપણે અહીંયા જોવાનું છે વાત વિનિમયનું. રેડી? એ મોટું અંગ છે, ફેફસા આપણા શરીરનું મોટું અંગ છે, એ વાત વિનિમયનું કાર્ય કરે. તો આની સાથે આપણે આ શ્વસન, મનુષ્યમાં શ્વસન, જલચરનું, સ્થળચરનું શ્વસન, વનસ્પતિનું શ્વસન આપણે પૂરું કરીએ છીએ. હવે આપણે આગળના ભાગમાં જોઈશું, પણ આગળનો ભાગ જે છે એ આનાથી પણ વધારે એક્સાઇટેડ બની રહેવાનો છે, એ આપણે ત્યારે જોઈશું. અત્યારે તમારે જે આની આકૃતિ છે એ બધું તમારે સમજી લેવાનું છે. તમને આપણો કન્ટેન્ટ ગમે, આપણી ભણાવવાની ટ્રીક ગમે, તો તમારે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવાની છે, એટલે બધાની પહેલા અપડેટ તમારી પાસે આવે. અને હજી આપણે બીજું પણ એક આમાં લોન્ચ કરવાનું છે કે ભાઈ પરીક્ષાના બે દિવસ પહેલા માટેનો વિડીયો કે તમને આખે આખા પાઠોનું રિવિઝન કરાવશે. આ તો પાઠમાં બને છે, પેલું આવશે કે ઇમ્પોર્ટન્ટ આ છે, તમારે આટલું વાંચીને જવાનું, પાસ થાવ જ સાઠ ટકા પ્લસ આવે તો જ તમારે કહેવાનું, નકર સીધું પાછો આવીને કોમેન્ટમાં ગાળું લખી દેવાનું તમ તાર. પણ જે તમને કીધેલું હોય એમાંથી એ વસ્તુ તમારા માટે કામ કરે. એ આપણે તમારા માર્ક્સ માટે, તમારા ડેવલપમેન્ટ માટેનું જ કામ છે. એવું નથી ખાલી માર્ક્સ આવવા જોઈએ, પણ તમને સમજાવવું જોઈએ. જેમ મેં તમને વાયુ કોષ્ઠમાં કોઠીનું ઉદાહરણ આપ્યું, તો કોઠી શબ્દ ઘણા વિદ્યાર્થીઓ માટે નવો હશે, ઘણાને ખબર જ હશે સાહેબ મારે કે ભાઈ કોઠી શું છે. આ રીતે તમારા માટે તમારું જનરલ નોલેજ પણ આમાં વધે છે, એ રીતે કામ છે. બાકી તમે સબસ્ક્રાઇબ કરી લેજો ભૂલા વગર. ચાલો, આના સાથે અસ્તુ.